હું રમણીકભાઈ કોટડીયા આજે એકદમ અગત્યનો વિષય લઈ અને તમારી સમક્ષ આવ્યો છું. એ છે નવી માપણી પછી ઊભા થયેલા જુદા જુદા પ્રોબ્લેમો, એટલે કે રીસર્વે પછી ઊભી થયેલી વિસંગતતાઓ. આ બાબતે વાતની શરૂઆત કરતા પહેલા આપને એક અગત્યની જાણકારી આપી દઉં કે રીસર્વે પછી ત્રણેક વખત સરકારે જે છે એ ડેટ આપેલી છે, એક્સટેન્ડ કરી છે. આ વખતે કદાચ છેલ્લી રહેશે, એટલે ડિસેમ્બર મહિના પહેલા એની ગંભીરતા સાંભળી જેને જેને પ્રોબ્લેમ હોય, ન હોય તો ચેક કરી લેવા, મારે પ્રોબ્લેમ નથી એવું ન સમજવું, કારણ કે એ માત્ર ખેડૂતો ક્ષેત્રફળ અને માપ સામે જ જોતા હોય છે કે કબજા નથી બદલા એની સામે જોતા. આજે તમામ વિગત હું તમને સમજાવીશ કે આમાંથી કાંઈ તમારે પ્રોબ્લેમ નથી ને, હોય તો એ સુધારવા માટેની એક અરજીનો નમૂનો બતાવું છું. એ અરજી કેમ કરવી એની વિગતો મેં રમણીકભાઈ કોટડીયા રેવન્યુ માર્ગદર્શનની અંદર આપી દીધી છે. આની અંદર જે છે એ અંગેની સંપૂર્ણ વિગતો આપું છું. તો રમણીકભાઈ કોટડીયા ઓડિયોની અંદર જે છે એ આપણે ખેડૂત માર્ગદર્શનની અંદર આપણે ખેડૂતોના ઓડિયો મૂકીએ છીએ, જ્યારે રમણીકભાઈ કોટડીયા રેવન્યુ માર્ગદર્શનની અંદર આ ફોર્મ કેવી રીતે ભરવા એની ડિટેલ્સ બધી આપીએ છીએ આ ટાઈપના, અને રમણીકભાઈ કોટડીયા વિડીયોની અંદર આવી ઇન્ફોર્મેટિવ માહિતી હું તમને આપું છું. તો આજે મેં આપને ફોર્મ બતાવ્યું, એ ફોર્મની અંદર તમારી જે કંઈ તકલીફો હોય એ તમારી ફોર્મમાં જ બતાવવાની છે. ભરવાની રીત રમણીકભાઈ કોટડીયા રેવન્યુ માર્ગદર્શન મેં આપી દીધી છે કે એમાં તમારું નામ લખો, સરનામું લખો, તમારું ગામ, સર્વે નંબર જે કાંઈ લખેલું છે તમને ખબર પડી જશે, એ ભરી દેવું. પરંતુ એમાં 5 વિસંગતતાઓ બતાવી છે. આ પાંચે પાંચ વિસંગતતાઓને બરાબર સમજી લો. ખેડૂતોને ઘણીવાર ખબર નથી હોતી, એ માત્ર એકાદ બે વિસંગતતાઓ સમજે છે. તો પ્રથમ નંબરની વિસંગતતા છે એ નામમાં ભૂલ. એમાં સ્પષ્ટ લખેલું છે નામમાં ફેરફાર. નામમાં ફેરફારનો મતલબ માત્ર તમારા નામનો નથી થતો, તમારા જૂના 7 નંબર એટલે રીસર્વે થયા પહેલાનું 7 નંબર સમજવાનું છે. જૂના એટલે ઓલા સ્કેન કરેલા 2007 પહેલા નહીં નીકળે છે એ નથી સમજવાના. માપણી પહેલાનું 7 નંબર અને રીપ્રમોલ્ગેશન પછીનું 7 નંબર, એમ નવા જૂના સમજવાના છે. દર વખત ચોખવટ નહીં કરું, આ રીતે અર્થ સમજી લેવો. તો જૂના એટલે કે રીસર્વે પહેલાનું જે 7 નંબર હતું એમાં જે નામ હતું એ જ નામ રીસર્વે થયા પછી છે કે નથી. જો એમાં ફેરફાર હોય તો આપણે જેમ મામલતદારમાં અરજી કરવા જઈએ છીએ એમ મામલતદારમાં અરજી કરવા જવાની નથી. આની અરજી ડીએલઆરમાં થશે. આ ફોર્મની અંદર એક નંબર બતાવ્યું છે, એની સામે ટીક મારી દેવાનું. મારા જૂના 7 નંબરમાં નામ આ હતું અને નવા 7 નંબરમાં ભૂલથી નામ આ આવેલ છે એમ સ્પષ્ટ લખવાનું નોંધની અંદર, અને જૂનું 7 નંબરને નવું 7 નંબર જોડી દેવાનું. એટલે તમારું કામ પત્યું. બહુ લાંબુ આમાં બતાવવાનું રહેતું નથી. પણ માત્ર નામ નથી જોવાનું, ખેતરનું નામ જુઓ. જૂનામાં ખેતરનું નામ શું હતું એ જ ખેતરનું નામ જો આમાં ન હોય તો લખી નાખો કે મારા જૂનામાં માલવાળું હતું ને આમાં માળવાળું થઈ ગયેલ છે, જૂનામાં આંકડાવાળી હતું ને આમાં આંકવાળું થઈ ગયું છે. એટલે જે કંઈ ફેરફારો હોય એ ખેતરનું હોય તો ખેતરનું લખી નાખવાનું. નીચે નોંધ આપેલી છે, તમારે વધારે સ્પષ્ટીકરણ કરવું તો ત્યાં નોંધમાં લખી નાખવાનું, પહેલામાં ટીક મારી દેવાની, એની સામે વિગત લખી નાખવાની. જૂનામાં શું હતું ને નવામાં શું આવેલ છે એ ખાસ બતાવવાનું, એટલે એ પ્રમાણે સુધારો અચૂક થઈ જશે. ક્રિટિકલ હશે ને એ સુધારા તરત નહીં થાય, એ નોંધમાં લેશે, પણ આવા સામાન્ય સુધારા તરત થઈ જશે. યાદ રાખજો, ટિપ્પણમાં નામ હોય એ નામ તમારા જૂના એટલે સ્કેન કરેલામાં હોય અને પછીનામાં ખોટું આવ્યું હોય તો એ નહીં સુધરે, એ તમારે મામલતદાર કચેરીમાં સુધારા દેવું પડશે. રીસર્વે પહેલાનું જે હોય એને રીસર્વે થતા ફરી ગયું હોય એ જ તમારે ડીએલઆરમાં દેવાનું છે. આટલું બરાબર ખેડૂતોએ સમજી લેવું. હવે ત્રીજું જે છે એ અગત્યનું છે, એ છે બીજું જે છે એ સત્તાના પ્રકારનો ફેરફાર. સત્તાનો પ્રકારનો ફેરફાર એટલે શું કે તમારું જે 7 નંબર છે એમાં સત્તાના પ્રકારમાં આવે છે કે જમીન જે છે એ નવી શરતની જમીન, જૂની શરતની જમીન, જૂ સ ખેતી લાયક, બિન ખેતી લાયક. હવે ખેતીની જગ્યાએ બિન ખેતી આવી ગયું હોય તો સુધરાવી નાખો, એ સુધારી દેશે. તો આને વિસંગતતા વાળું કહેવાય. એ જગ્યાએ નવી શરતની જગ્યાએ જૂની શરતની જગ્યાએ નવી શરત લખાઈને આવી ગયું છે, સુધરાવી નાખો. તમારી જમીનનો પ્રકાર ફરી ગયો છે, જૂનામાં જે હોય જોઈ લેવાનું, નવામાં વિસંગતતા હોય તો લખી નાખવાનું કે જૂનામાં મારું ઓરિજિનલ આ રીતે હતું, નવામાં ભૂલથી આ રીતે આવેલ છે, બસ એ લખી નીચે કઈ વિગત લખી નાખો ને એની સામે 2 નંબરમાં ટીક મારી દો એટલે આ પણ સુધરી જશે. આમાં કઈ અઘરો વિષય નથી કે ન સુધરે. જ્યારે બીજી વ્યક્તિને પૂછવા જવાનું હોય ને પરસ્પરના કઈ કબજાનું, તો જ એ તમારી વિસંગતતાને વાર લાગશે, નહીંતર આ તરત સુધરી જશે. ત્રીજું જે છે એ છે કબજા ફેરફાર. એ તરત નહીં સુધરે, આવા પ્રોબ્લેમ ગામે ગામ છે. તો કબજા ફેરફાર માટે તમારે ખાસ લખવું કે મારી પાસે હાલનો જે કબજો છે એનું મારું 7 નંબર આ છે અને નવામાંથી જે નવો સર્વે બતાવે છે એમાં કબજા ફેર થયેલું છે બીજાની સાથે, એ સામસામે બતાવવું. બને તો એક જ ફોર્મ બે જણા ભરી દો અને કબજા ફેરવાળાની અહીંયા સહી લઈ લ્યો, અરજદારની અહીં સહી નાખો, એટલે બેયનું એક જ થઈ જાય. અલગ અલગ ફોર્મ ભરવા હોય તો તમે ભરી શકશો. આમાં થોડી વાર લાગશે પણ 31/3 પહેલા એ કરી લેવું. કબજા ફેર, કબજા ફેર ખેડૂતોને સમજાવવું નહીં પડે, બધાને ખબર જ છે. પણ જે ખેડૂતને ખબર નહીં હોય કે મારો કબજો ફરી ગયો છે કે નહીં તો કેમ ખબર પડશે? તો તમે ખાસ મેળવો. એમાં જે તમારો સ્કેલ આપેલો છે અને જે સર્વે નંબર છે આજુબાજુવાળા તમારા એ જ છે એ વેરીફાઈ કરી લ્યો. ન ખબર પડે તો હજી મેપ લઈ આવો, મેપ મેળવીને જોઈ લ્યો કે જે તમારો સર્વે નંબર 365 બતાવ્યો છે તો તમારી બાજુના જે સર્વે નંબર આજુબાજુના બતાવી એ સર્વે નંબર છે કે જુદા છે. જો જુદા હોય વિસંગતતા લાગે તો તમે જે જગ્યાએ છો એ જગ્યાએ નવામાં બતાવેલું નથી, એટલે કે કબજા ફેર થયેલું છે. અને કબજા ફેર ગોતી લેવો પડશે તમારે કોની હારે બદલો છે. એ આ જ રીતે તમે ગોતી શકશો કોની હારે બદલો છે. તમારો જે નંબર બતાવતો એ પછી ઓરિજિનલ નંબર જ્યાં હોય ત્યાં જઈને જોઈ લેવાનું એના સ્કેચમાં, એટલે મળી જશે. ન ખબર પડે કોઈ જાણકારની આમાં તમારે મદદ પણ લેવી પડશે. તો આ રીતે કબજા ફેરના પ્રશ્નો વાળે હાથ વીંટીને બેસી ન રહેવું, એને વાંધા અરજી 3 રૂપિયાની કોર્ટ ફી સ્ટેમ્પ મારી, અહીંયા 3 નંબર ઉપર ટીક મારી, કબજા ફેરની વિગતો ભરી અને આપી દેવી. કબજા ફેરની વિગતો માટેનો વ્યવસ્થિત વિડીયો મેં રમણીકભાઈ કોટડીયા રેવન્યુ માર્ગદર્શનમાંથી આપી દીધો છે લખીને, એ હાથે જોઈ અને હાથે કરતા શીખી જશો તમે, એને આરામથી આવડી જશે બે વાર જોશો એટલે. હવે ત્રીજી બાબત છે ક્ષેત્રફળના ફેરફારની. ક્ષેત્રફળનું ચોથી બાબત, ક્ષેત્રફળનું ફેરફાર એટલે શું કે તમારી જૂની જમીન એટલે કે જૂનો 7 નંબર 2015 પહેલાનો, એ 7 નંબરમાં માનો કે જમીન જે છે 1 21 41 હતી, નવા 7 નંબરમાં 1 15 21 થઈ ગઈ, આ તો મે બી જે થઈ એ ઘટીને આવી છે, તો તમે લખી નાખો અહીંયા ટીક મારીને, જૂનું 7 નંબર જોડી દેજો, નવું 7 નંબર જોડી દેજો, આ પ્રશ્ન તમારો ઝડપથી સોલ્વ થઈ જશે. તમારો માપ ફેરમાં કબજામાં હાલમાં જમીન એ જ પ્રમાણે હોવી જોઈએ, એની માપણી શીટ સાથે જોડી દેવી એટલે તમારું કામ થઈ જશે. જમીન ઘટેલી હશે તો ઘટીને આવશે, કબજામાં જમીન હોય એટલીથી ઓછી જમીન જો આમાં આવી હોય નવામાં, તો તમે આ અરજી કરવાનું ચૂકશો નહીં. જૂનું 7 નંબર સાથે જોડજો, નવું 7 નંબર સાથે જોડજો અને બતાવી દેજો કે મારી જૂની જમીન જે છે એ ક્ષેત્રફળ આટલું હતું અને નવી માપણી પછી ભૂલથી આટલું ક્ષેત્રફળ થયું છે, એ સુધારવા વિનંતી. એટલે આ કામગીરી પણ સુધરી જશે. હવે ચોથી જે છે નકશાની આકૃતિમાં ફેરફાર. આ બહુ અગત્યનું છે, ખેડૂતો બહુ નિરાતે જોતા નથી. તમારા ખેતરના શેઢે ઉભા રહે નકશાની આકૃતિ મેળવશો એટલે અંદાજિત મળી જવી જોઈએ. એક્ઝેક્ટ આમ આમ સર્પાકાર ન મળે તો કાંઈ નહીં, પણ જે ખાંચા ખૂંચી હોય તમને ખબર હોય કે સીધો લીટો છે, ખૂણો ત્રાસો થાય છે કે નથી થતો, ચોરસ સીધું છે કે નહીં, લંબચોરસ છે, ષષ્ઠકોણ છે, એ તમને ત્યાં સ્થળ ઉપર ઉભા રહો એટલે તમને ખબર પડી જ જાય. શેઢો હોય તે બને ત્યાં સુધી વાવેતર ન હોય ત્યારે જુઓ તો સ્પષ્ટ દેખાઈ જાય. આમ તો ખેડૂતો એટલા હોશિયાર હોય જ છે, એને એ ખબર પડી જાય, પણ જોતા નથી. તો નવા નકશા જ્યારે તમારા 7 નંબરમાં બેઠા ત્યારે હવે તમારે આ જૂના 7 નંબર જોડવાની જરૂર નથી, કારણ કે આ જૂના 7 નંબરમાં નકશો હતો જ નહીં. એટલે નવા 7 નંબરમાં બેઠેલો નકશો સ્થળ ઉપર જઈને વેરીફાઈ કરવાનો છે કે આ એની સાથે મેચ થાય છે કે નહીં. મેચ ન થતો હોય તો લખી નાખો કે મારો નકશો 4 નંબરમાં ટ્રિક મારી દો અને લખી નાખો કે મારા નકશાની આકૃતિ ફેરફારવાળી આવેલ છે, સ્થળ સાથે મેચ થતી નથી. પતી ગયું, આટલું જ લખવાનું છે અને અરજી આપી દો એટલે તમારું કામ આ પણ થઈ જશે. હવે કોઈને કંઈ વિશિષ્ટ હોય તો એ તો દરેકને વિશિષ્ટ પ્રશ્ન શું હોય એને ખબર હોય, એના માટે કંઈ કોલમ આપેલી ન હોય તો 6 નંબરમાં ટીક મારી દો. અન્ય ફેરફાર કાંઈ હોય તો અહીં વિગતવાર લખી નાખો અને એને ડીએલઆરમાં આપી દો. આટલું કામ કરવાનું ચૂકશો નહીં, નહીતર ડિસેમ્બર પછી આ કામ કરતા બહુ અઘરો વિષય થઈ જશે. એના કરતાં અત્યારે ગામ આખાનું થતું હોય ને ત્યારે આપણું થઈ જાય. કહેવત છે ને કે સૌનું થાય વહુનું થાય, એટલે અત્યારે આ કરવાનું ચૂકશો નહીં. એવું નહીં વિચારતા કે મેં અગાઉ અરજી આપી દીધી છે હવે મારે આપવાની જરૂર નથી. રિપીટ પણ આપી દો, જેથી કરીને તમારું એક સ્ટેન્ડ ઊભું રહે. યાદ રાખજો, અરજી આપી, 3 રૂપિયાની સ્ટેમ્પ મારી ભરી, આની ઝેરોક્સ કરી અને ઓસી કરાવવાનું એટલે સિક્કો મારી ઇનવર્ડનો નંબર અથવા તો સહી કરાવવાનું ચૂકશો નહીં. જેથી કરીને તમે ફોલોઅપ લેવા જાઓ ત્યારે એમ ન કહેવાનું કે મેં અરજી આપી હતી, આ રે અરજી, આ અરજીનું શું થયું એમ તમે પૂછી શકો, અથવા તો એની માટે અપીલ કરવી હોય તો અપીલ માટે તમારે એ કાગળની જરૂર પડશે. ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.